આજે લગભગ 20 કલાક થયા છે અને હજુ પણ બાળકનો ભાળ મળી નથી. ફાયર વિભાગ સતત તપાસ કરી રહ્યું છે, ફાયર વિભાગ લાગેલું છે અને બીજી તરફ વડોદરાથી એનડીઆરએફની ટીમ પણ બોલાવવામાં આવી છે. નમસ્કાર. સુરતના તારવાડી વરિયાવ વિસ્તારની અંદર એક 2 વર્ષનું બાળક એક ખુલ્લી ગટરમાં પડી ગયું અને એ ઘટનાને આજે લગભગ 20 કલાક થયા છે અને હજુ પણ બાળકનો ભાળ મળી નથી. ફાયર વિભાગ સતત તપાસ કરી રહ્યું છે, ફાયર વિભાગ લાગેલું છે અને બીજી તરફ વડોદરાથી એનડીઆરએફની ટીમ પણ બોલાવવામાં આવી છે. તો આ બાબતે અમે ઘણી બધી તપાસ કરી કે ગટરનું ઢાંકણું કેમ ખુલ્લું પડી ગયું, અત્યારે તપાસ ક્યાં ચાલી રહી છે, અમે બધા અધિકારીઓની સાથે પણ વાત કરી છે. તો આ વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. ગઈકાલે બુધવારે સાંજે લગભગ 5:30 વાગ્યે તારવાડી વરિયા વિસ્તારની અંદર એક 2 વર્ષનું બાળક એની માતાની સાથે જઈ રહ્યું હતું, ત્યારે કંઈ આઈસ્ક્રીમ ખાવાની લાલચમાં બાળકે માતાનો હાથ છોડી દીધો અને એ દોડી ગયો. ત્યારે 120 ફૂટના રોડ ઉપર ઢાંકણા વગરની એક ખુલ્લી ગટર હતી, એની અંદર આ બાળક પડી ગયું અને એ પછી ભારે હોબાળો મચી ગયો, સમાજના લોકોમાં બી રોષ વાપી ગયો. ફાયર વિભાગે તપાસ પણ કરી છે અને ગઈકાલના 5:30 વાગ્યાની ઘટના એટલે અત્યારે લગભગ એમ માનો કે 22 કલાક થઈ ગયા, પણ બાળકનો હજુ સુધી પત્તો લાગ્યો નથી. આ બાબતે સૌથી પહેલાં અમે સુરત મહાનગરપાલિકાની ડ્રેનેજ કમિટીના ચેરમેન કેયુરભાઈ ચપટવાલા સાથે વાત કરી અને એમને પૂછ્યું કે આ ગટર ખુલ્લી કેમ હતી? તો ચપટવાલાએ એવું કીધું કે અમે જ્યારે સ્થાનિક લોકોની પૂછપરછ કરી તો એવી ખબર પડી કે ગટરનો જે ઉપરનું ઢાંકણું હતું એ થોડુંક કંઈક તૂટેલું હતું અને એ પછી એની પરથી ઘણા બધા ભારે વાહનો પસાર થવાને કારણે અડધો ભાગ હતો ગટરનો એ ખુલ્લો પડી ગયો હતો અને આ બાળકની સાઇઝ એકદમ નાની હતી એટલે બાળક દોડતું ગયું હશે ત્યારે આટલા એકદમ નાનકડી જગ્યામાંથી પણ એ બાળક ગટરમાં પડી ગયું. અમે કેયુરભાઈને પૂછ્યું કે આ જે પણ આની અંદર જેની પણ બેદરકારી હોય તો એની સામે તમે શું પગલાં લેશો? તો એમણે કીધું કે અમે ઓલરેડી તપાસ ચાલુ કરી દીધી છે, આજુબાજુની બધાના વિસ્તારના સીસીટીવી અમે ચેક કરી રહ્યા છે, આની અંદર જે કોઈની પણ બેદરકારી હશે એની સામે ગંભીર પગલાં લેવામાં આવશે. બીજું કે ચપટવાલાએ એવું કીધું કે અમને એ બાબતની પણ ખબર પડી કે આ વરસાદી ગટરની લાઈન હતી તો એની અંદર ડ્રેનેજ સિસ્ટમ, ડ્રેનેજ લાઈન પણ કેટલાક લોકોએ જોડી દીધી હતી. સ્થાનિક લોકો આવા કાવા દાવા કરતા, આવા કાવતરા કરતા હોય છે કે એમને જરૂર હોય તો ડ્રેનેજ લાઇનની અંદર કનેક્શન જોડી દેતા હોય છે. તો એ બાબતની પણ અમે તપાસ કરતા હોઈએ છીએ. હવે આમાં જે થોડીક જાણકારી અમે મેળવી કે આની અંદર બે લાઈન હોય છે. એક સ્ટ્રોમ ડ્રેનેજ લાઈન કે જેની અંદર વરસાદી પાણી અંદર જાય અને બીજી જે ડ્રેનેજ લાઈન જે ગંદુ પાણી, ગટરનું જે પાણી હોય એ બધું એની અંદર જાય. હવે આ ડ્રેનેજ લાઈન હોય એની અંદર પાણીનો ફોર્સ બહુ જ બધો વધારે હોય છે. હવે અમે જ્યારે આ બાબતે થોડીક વધારે જાણકારી મેળવવાની કોશિશ કરી તો ફાયર ઓફિસર ઈશ્વરભાઈ પટેલ સ્થળ પર હતા, તો અમે એમની સાથે વાત કરી તો ઈશ્વરભાઈએ કીધું કે અમે સ્ટ્રોમ ડ્રેનેજ લાઇનની જેટલા બી એના હોલ હતા એ બધા જ અમે તપાસી લીધા છે, પરંતુ કોઈ જગ્યાએથી બાળક મળ્યું નહીં. હવે બીજું ઓપ્શન અમારી પાસે એ હતું કે આ જે ડ્રેનેજ લાઇન છે તો એને એમાં શક્યતા છે, તો અમે ડ્રેનેજ લાઇન છે એને આખી બધી મેન્યુઅલી ચોખ્ખી કરી નાખી છે, પરંતુ એમાં પણ બાળક મળ્યું નથી. આ બાળકને શોધવા માટે અમે પાણીનો ફ્લો, જે ફ્લો હોય એને સ્લો કર્યો, એને સ્પીડમાં કર્યો કે બાળક હોય તો એ ઉપર તરીને આવી જાય, પરંતુ કોઈ જગ્યાએ બાળક મળ્યું નથી. હવે એક શક્યતા છે કે આ જે ગટરનું પાણી છે એ જે ખાડ કૂવામાં જાય છે, જે વરિયાવી વિસ્તારની અંદર જે પમ્પિંગ સ્ટેશન, તો એ ખાડ કૂવાની અંદર એટલો બધો મળ ભરાઈ ગયો છે કે એ હવે અમે એમાંથી કાઢી રહ્યા છે અને એમાં અમને એક શક્યતા છે કે કદાચ બાળક જે છે એ આખું તરતું તરતું અહીંયા ઘડી પહોંચી ગયું હોઈ શકે, કારણ કે જેટલી બધી શક્યતાઓ હતી એ બધી ફાયર વિભાગે ચેક કરી લીધી છે. બીજી તરફ એનડીઆરએફની ટીમ આવી ગઈ છે અને એનડીઆરએફની ટીમ પણ કામે લાગી છે. પણ અમને એક ફાયર ઓફિસરે એવું કીધું કે આ જે ખાડ કૂવાની અંદર જો બાળક ગયો હશે તો બહુ મુશ્કેલ ભર્યું કામ હશે, કારણ કે એક તો આ જે ખાડ કૂવાની અંદર જે મળ ભેગો થયો હોય એમાં ગેસ હોય, એટલે ગેસ થવાને કારણે કોઈ પણ માણસ જો અંદર ઉતરે તો એના જીવને જોખમ આવી જાય, એને ફરજિયાત માસ્ક પહેરીને ઉતરવું પડે. બીજું કે આ મળ કાઢવા માટે જાવાનો બી ઉપયોગ નહીં કરી શકાય, કારણ કે જો એ એટલું હેવી સાધન આવે કે જો એનાથી મળ કાઢવામાં આવે અને જો બાળકના માથા પર કે કંઈ એવું વાગી જાય તો માથું બી ફાટી જાય અથવા બાળકના ટુકડા બી થઈ શકે, તો એ વાતનું પણ ધ્યાન રાખવું પડે. આટલી બધી મુશ્કેલ પરિસ્થિતિ છે.
હવે આ બાબતે એક ગંભીર બાબત એ પણ સામે આવી કે સુરત મહાનગરપાલિકાના એક એક્ઝિક્યુટિવ એન્જિનિયર તેજસ પટેલ જ્યારે ઘટના સ્થળે આવેલા તો એમ કીધું કે હું આનો નકશો લઈને આવું છું, પણ આ તેજસ પટેલ એ પછી થોડોક સમયમાં તાપણું કરવા બેસી ગયા અને એનો વિડીયો બી સોશિયલ મીડિયા પર વાયરલ થયો. આવા જે બેદરકાર અધિકારીઓ હોય એની સામે સખતમાં સખત પગલાં લેવા જોઈએ. બીજું કે લોકોએ પણ એક વાતનું ધ્યાન રાખવાની જરૂર છે કે તમે તંત્ર કે સરકારના ભરોસે ક્યારેય બેસી નહીં રહેતા. તમારા બાળકોનું, તમારા સંતાનોનું તમારે ધ્યાન રાખવું પડશે, કારણ કે આ લોકોના આ મગરની ચામડીનાઓ છે અને એમના પેટનું પાણી હલવાનું નથી, જશે તો તમારું જવાનું છે. બીજું કે એક વાત લોકોએ એ પણ સમજવાની જરૂર છે કે આપણે જ્યારે ભણતા હતા ત્યારે એક વાર્તા આવતી હતી કે રસ્તા પર એક પથરો પડેલો હોય તો બધા લોકો પથરાને ટક્કર મારીને કે પથરા પાસેથી પસાર થઈ જતા હતા અને એમ કહેતા હતા કે મારે શું લેવા દેવા, અને કોઈ એક સજ્જન માણસે આવીને પથરો ઉઠાવ્યો. તો આ જ વાત સમજવા જેવી છે કે આવું કોઈ ગટરનું ઢાંકણું ખુલ્લું દેખાય તો એવું બોલવાનું કે એવું માનવાનું નહીં કે આમાં મારે શું લેવા દેવા. તમારે સમાજનું કામ છે એમ માનીને એ ઢાંકણું બંધ કરી દેવાનું, તો આવી કોઈ ઘટના હશે તો એ ટળી શકે છે. મારે શું એવો જે આપણી વિચારધારા છે ને એ આપણે કાઢી નાખવી પડશે, કારણ કે આ તંત્રના ભરોસે રહેવાય નહીં, કારણ કે તંત્રના પાપે તો આપણે બાળક ગુમાવવાનો વારો આવે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.